અમે આવીએ એટલે રંગમાં ભંગ પડે છે ખરેખર તો લોકોનો. અહીંયા અપેક્ષાની વાત કરીએ, આપણે તો એટલું જ માતાજી પાસે માંગીએ, કારણ કે હવે દશેરા પણ હવે થોડી વારમાં શરૂ થઈ જશે. જેવી રીતે ભગવાન રામે રાવણનો વધ કર્યો, આ વિસ્તારના વિકાસમાં જેટલા રાવણ હોય એનો વધ કરવાની માતાજી મને શક્તિ આપે. કારણ કે જ્યારે પણ સારું કામ કરતા હોય તો યજ્ઞમાં હાડકા નાખનારા રાવણો બહુ આવતા હોય છે. ત્યારે આપણે તો એટલું જ માંગીએ. અને હું બ્રાહ્મણ છું, પણ અહીંયા બ્રાહ્મણોની વસ્તી પણ છે. યજ્ઞ કરીએ, ચંડીપાઠ કરીએ અને ત્યારે શ્લોક કાયમ બોલતા હોઈએ છીએ, સર્વ બાધા પ્રશમન તૈલોકસ્ય અખિલેશ્વરી એવમેવ ત્યાં કાર્યમ અસ્મદ વૈરી વિનાશનમ. આપણા જે કંઈ શત્રુઓ હોય, હિત શત્રુ હોય, તમામનો માતાજી નાશ કરે અને વિસ્તારના વિકાસ કરવાની શક્તિ આપે એ જ અભ્યર્થના. અને જે કંઈ અપેક્ષાઓ હોય જયેશભાઈ મને કહી દેજો, અપેક્ષાઓ પરિપૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશ. આભાર. જય.